ધોરાજીમાં ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર પર મજૂરોની દાદાગીરી, ખેડૂતો પરેશાન. મગફળી તોલવા માટે મજૂરોએ ખેડૂતો પાસે માગી લાંચ, પૈસા ના આપતા કાંટો બંધ કરી ચાલતી પકડી. ધોરાજીના ખેડૂતે મગફળી વેચવા આવ્યા ત્યારે મજૂરો દ્વારા ઉઘાડી લૂંટ ચલાવતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ખેડૂતનું સેમ્પલ પાસ થઈ ગયા બાદ વજન કાંટો શરૂ થયો. ત્રણ ગુણી જોખ્યા બાદ ચોથી ગુણીએ મજૂરે ખેડૂતને કહ્યું કે ગુણી થપકારવાના, સરખી બેસાડવાના 5 રૂપિયા આપવા પડશે. ખેડૂતે વધારાના પૈસા આપવાની ના પાડતા મજૂરો વજન કાંટો લઈ જતા રહ્યા. ખેડૂતનું કહેવું છે કે મજૂરોને કોથળા ભરવા, વજન કરવા, સિલાઈ કરવાની મજૂરી મળે જ છે, તો પછી ખેડૂતો પાસે વધારાના પૈસા કેમ માગવામાં આવે છે? સ્થળ પર કોઈ જવાબદાર અધિકારી હાજર ન હોવાથી મજૂરોની ખુલ્લી દાદાગીરી ચાલી રહી હોવાનો ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો છે. ખેડૂતો સાથે થતી આ ઉઘાડી લૂંટ તાત્કાલિક બંધ થવી જોઈએ. પત્રકાર રાજુ બગડા સાથે નરેશ પટણી, DG news, Dhoraji.
Vasantbhai Hirapara, ગામ ધોરા.
વસંતભાઈ, જે કેન્દ્ર ઉપર જે મજૂરો દ્વારા પૈસા માંગી રહ્યા છે ખેડૂતો પાસે, શું કહેશો?
આ સત્ય હકીકત છે ને. અત્યારમાં મારી પાસે માગ્યા, ખેડૂતનો દીકરો સવારના પોરમાં ખોટું ના બોલે. મગફળી લઈને આવ્યો, સેમ્પલ લેવાનું, સેમ્પલ કમ્પ્લીટ પાસ થઈ ગયું. પાસ થઈ ગયા પછી ત્રણ બોરી જોખી અને એ કે ભાઈ, આને કોથળો ઠપકરવાનો, તમારે એક બોરીએ 5 રૂપિયા આપવા જોશે. ભાઈ, નિયમ છે કે તમારું સેમ્પલ પાસ થઈ ગયા પછી એ લોકોને કોથળામાં 35 કિલો મગફળી હમાય કે ના હમાય, એ લોકોને મગફળી જોખવી ફાઇનલ છે, બરોબર છે. હવે આ લોકો 5 રૂપિયા માગે છે. મને એનો પરિપત્ર બતાવે કે ભાઈ, કોથળો ઠપ કરવાના 5 રૂપિયા આપવા પડે મજૂરને, એટલે હું 5 નહીં 10 રૂપિયા દેવા તૈયાર છું.
પૈસા ના આપો તો શું કરે આ લોકો?
કાંટો મૂકીને વયા ગયા, શું કરવાનું?
શું તમારી માંગ છે?
અમારી ત્યાં જ માંગ છે, અમારું સેમ્પલ પાસ થઈ ગયું, અમારી મગફળી કોઈ પણ કારણસર જોખાવી જોઈએ, અમે 5 રૂપિયા દેવા ખુશી નથી.